સમાચાર હવે સુરતથી મળી રહ્યા છે, જ્યાં સુરત મહાનગરપાલિકાને નુકસાન પહોંચાડનાર એન્જિનિયરને હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકાએ આ મોટી કાર્યવાહી કરી છે. મહત્વનું છે કે સુરતમાં હજીરાના ઔદ્યોગિક એકમોને ટ્રીટેડ પાણી પહોંચાડવાના પ્રોજેક્ટમાં એકમોને ફાયદો કરાવવા અને પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડવાના પ્રયાસ કરવામાં આવતા હતા, જે બદલ પાલિકાના એડીશનલ સીટી ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાલિકા કમિશનરે આ મોટી કાર્યવાહી કરી, જેની દરખાસ્ત પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં વિધિવત રીતે રજૂ કરાશે. આ સમગ્ર પ્રકરણમાં પૂર્વ મંત્રી અને કતારગામ વિધાનસભા ધારાસભ્ય વિનુ મોરડીયા દ્વારા પણ અગાઉ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
હજીરાના ઔદ્યોગિક એકમોને ટ્રીટેડ કરેલું પાણી પહોંચાડી અને નફો કરાવવા તેમજ પાલિકાની તિજોરીને નુકસાન કરવા બદલ છે તે પાલિકાના એડીશનલ સીટી એન્જિનિયર કેતન દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે આ સમગ્ર કાંડની અંદર છે તે પૂર્વ મંત્રી અને કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડીયા દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી અને આ મામલે સમગ્ર તપાસ કરાવવા માટેની પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિનુ મોરડીયા આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, સૌપ્રથમ તો આ બાબત જ્યારે ધ્યાને આવી હતી, આપે મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, હવે શું માંગ?
કંઈ નહીં, જે પ્રકારે ટેન્ડરની અંદર જે એસ્ટિમેટ કરતાં વધારે, એટલે લગભગ ડબલ જેટલા ભાવ, ઊંચા ભાવથી જે ટેન્ડરની દરખાસ્ત રજૂ કરવામાં આવી કમિશનર થ્રુ, હવે કમિશનરશ્રીના ધ્યાનમાં આવ્યું એ સારી બાબત છે કે એને એ દરખાસ્તને ઉપર રોક લગાવી દીધી, કારણ કે કરોડો રૂપિયાનો સુરત મહાનગરપાલિકાનો બચાવ થયો, અન્યથા મોટું કૌભાંડ કદાચ આમાં આચરી શકાત. કે મને શંકા છે કે આ વ્યક્તિ વર્ષોથી આ વિભાગમાં કામ કરે છે. પહેલાં કમિશનરશ્રી નીચેની જે કમિટી આવે એમાં વર્ષોથી એણે કામ કર્યું છે. તો જ્યારે કમિશનરશ્રી પાસે જ્યારે આ વ્યક્તિ ફાઇલ મોકલે છે તો વાયા અક્ષય પંડ્યા પાસે થઈને જાય, કારણ કે મુખ્ય સિટી ઇજનેર, મુખ્ય જવાબદારી આખા સુરતના પ્રોજેક્ટોની એની પાસે હોય છે. તો એમણે કઈ રીતે ફાઇલ ત્યાં મોકલી અથવા તો જવા દીધી, તો એ પણ શંકા ઉદ્ભવનારું છે. એમની સામે પણ તપાસ થવી જોઈએ.
અક્ષય પંડ્યા સામે હજી કોઈ કાર્યવાહી નથી કરવામાં?
મારી લાગણી છે કે એમની સામે પણ તપાસ થવી જોઈએ અને જે પ્રકારે કેતન દેસાઈ સામે કાર્યવાહી થઈ છે એ જ પ્રકારે એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
બિલકુલ, આ હતા વિનુ મોરડીયા, જેમને કહ્યું કે પાલિકાની તિજોરીને નુકસાન પહોંચાડવા માટેનો પ્રયાસ કરવા બદલ કેતન દેસાઈને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ત્યારે અક્ષય પંડ્યા સામે પણ કાર્યવાહી થાય તેવી માંગ તેઓ કરી રહ્યા છે. સાથે સાથે જે કેતન દેસાઈની અપ્રમાણસર મિલકતની એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ તેઓ છે તે માંગણી કરી રહ્યા છે. જોવાનું એ રહે છે કે આગામી દિવસોની અંદર આ મામલે એસીબી તપાસ કરે છે કે કેમ તે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.